નમસ્કાર મિત્રો. મિત્રો, કેમ છો? મિત્રો, એક મહત્ત્વની વાત ઓસીઆઈની આજે હું વાત કરું છું. તમે જો પાસપોર્ટ તમારી રિન્યૂ કરી હોય અથવા નવી બનાવી હોય અને OCI કરવા માંગતા હોય તો તેની થોડી જાણકારી આપવા માગું છું. બ્રિટિશ પાસપોર્ટ હોય, પોર્ટુગીઝ પાસપોર્ટ હોય તો તમારે OCI, અથવા તો બીજી કન્ટ્રીમાં તમે રહેતા હોય ને આ વિડીયો જોતા હોય, કેનેડા હોય કે અમેરિકા હોય, કોઈ પણ કન્ટ્રીમાં હોય, પણ તમે મૂળ નિવાસી ભારતના છો તો OCI તમારે એ અપડેટ કરવાની છે. પાસપોર્ટ રિન્યૂ કર્યા પછી ઓસીઆઈમાં તે અપડેટ કરવાની છે. અને 20 વર્ષની જો ઉંમર થઈ હોય તો તમારે OCI જે બુક છે તે બદલાવાની હોય છે, એટલે એના માટે ઓફિસ જવું પડે. પણ ઓનલાઈન પહેલાં ફોર્મ ભરવું પડે, બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવા પડે અને પછી ઓફિસ એપોઇન્ટમેન્ટ બુક કરી અને જવું પડે. એ પછી 50 વર્ષની ઉંમર પૂરી થતી હોય અને તમે તમારી પાસપોર્ટને રિન્યૂ કરી હોય તો પણ તમારે ઓનલાઈન ફોર્મ ભરી અને બધા ડોક્યુમેન્ટ લઈ અને ઓફિસ જવાનું છે. ત્રીજી વાત, તમારે ઓસીઆઈમાં જો એડ્રેસ, સરનામું ઇન્ડિયાનું હોય, ભારતનું હોય તો એ પણ અપડેટ થતી નથી. તમે યુકેમાં રહેતા હોય, ઓસીઆઈમાં પાછળ એડ્રેસ ભારતનું, ઇન્ડિયાનું હોય અને તમે અપડેટ કરશો તો તે અપડેટ થશે નહીં, પેન્ડિંગ જ રહેશે. એક વર્ષ કે 2 વર્ષ થશે તો પેન્ડિંગ જ રહેશે. તો એના માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરી, એને પ્રિન્ટ કાઢી, બધા ડોક્યુમેન્ટ નવેસરથી બધા ડોક્યુમેન્ટ સાથે લઈ અને ઓફિસ જવું પડશે અને એ પછી એ તમારું પુઠ્ઠું બદલાઈને આવશે. એટલે કે OCI તમારી જે જૂની છે તેના ખૂણા કાપી નાખશે અને નવી તમને 1થી 6 મહિનાની વચ્ચે એ ઘરે આવી જશે. તો આ ખૂબ જ મહત્ત્વની વાત છે. પ્રત્યેક લોકોએ પાસપોર્ટ રિન્યૂ કર્યા પછી OCI update કરવાની છે જ. અને નવા લોકોએ જેને એપ્લાય કરવી હોય તેને પણ આ જે 20 વર્ષ, 50 વર્ષ અને એડ્રેસ ચેન્જ કરવાની જે પ્રોસેસ છે તે નવા બરાબર જ છે. એટલે નવી OCI update બનાવવામાં અને આ કેટેગરી જે ત્રણ કેટેગરીને અપડેટ કરવામાં એ સરખી પ્રોસેસ છે. બધા ડોક્યુમેન્ટ લઈને ઓફિસ જવું પડે છે. તેમાં એડિશનલ વધારો થયો છે, તે એડ્રેસ પ્રૂફ પણ હવે અપલોડ કરવું પડે છે, EU settlement પણ અપલોડ કરવું પડે છે અને બધા ડોક્યુમેન્ટ ઓફિસ લઈને જવું પડે છે. એ પછી તમને નવી OCI મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધારે વધારે શેર કરો અને ફેસબુકમાં છો તો ફેસબુકને ફોલો કરો. ધન્યવાદ. Thank you.